કર્મચારી મંડળ 31મા સમૂહ લગ્નોત્સવ મહોત્સવમાં સ્ટેજ ઉપર પધારેલ મહેમાનશ્રીઓ, આગેવાનશ્રીઓ, જે કાંઈ આ કામગીરીમાં જોડાયેલા સ્વયંસેવકો ભાઈઓ તથા બહેનો, આ આપણા સમાજમાં અત્યારે 31મા સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. જેમ આગળ પણ બધાએ જે વાત કરી એમ કે સમાજમાં સમૂહ લગ્નનું આયોજન તો આપણે કરીએ છીએ, પણ જે બહોળી સંખ્યામાં થવું જોઈએ હજી થઈ રહ્યું નથી. તો આના માટે સમાજે વિચારવા જેવી જરૂર છે. આની સાથે એજ્યુકેશન કે જે આપણે અભ્યાસની વાત કરીએ છીએ, તો દિવસે ને દિવસે અભ્યાસમાં આપણે કંઈક ને કંઈક ઓછા ઉતરીએ છીએ એવું દેખાઈ રહ્યું છે. જે ભાઈઓ પણ એજ્યુકેશન માટે આગળ જઈ શકતા નથી, તો બહેનો માટે તો હજી આપણે વિચારવાની વાત છે. તો આવનારા સમયમાં આપણે સમાજને એક નમ્ર વિનંતી મારી રહેશે કે એવું ના માનીને તમે બેસી રહેજો કે આપણે એજ્યુકેશન અભ્યાસ માટે પાછળ રહી જવાના છે. અમારી જેવા નવયુવાનો અત્યારે તનતોડ મહેનત કરીને આ સ્ટેજ ઉપર પહોંચ્યા છે, તો એમાં કોઈનો કોઈ સ્નેહ ફાળો તો રહે જ છે. તો મારા બધા સમાજને નમ્ર વિનંતી છે કે હરેક ઘરમાંથી કોઈને કોઈ બાળક આપણા સમાજ માટે ભણી અને આવનારા સમયમાં સમાજ માટે કાંઈક પ્રગતિ કરશે, તો આવનારા સમયમાં આપણે આ સમાજને હજી આગળ લઈ જવાનો છે. તો એના માટેની તૈયારી આપણે આજે જ કરવી પડશે. તો વધારે ના કહેતા કે એક સમાજ એક બનીને આગળ જશું તો આવનારા સમયમાં આપણા સમાજને આ દિશામાં, આ સમયમાં આગળ લઈ જતા કોઈ રોકી નહીં શકે. બહોળો સમાજ આપણા આ દેશમાં, આ ગુજરાતમાં છે, પણ આપણી જે એકજૂથતાને કાયમ કરવા માટેના પ્રયત્નો આપણા જે અત્યારે વડીલો અને મહેમાનો કરી રહ્યા છે, તો એમાં આપણો કંઈ ને કંઈ રોલ રહેલો છે. આપણે એવું નહીં કહેતા બધા સ્ટેજ ઉપર બેસી શકશું, પણ મારી સામે રહેલા આગેવાનોને પણ નમ્ર વિનંતી છે કે આપણા માટે સ્ટેજ બધા માટે એક જ છે, નીચે બેસીએ કે ઉપર બેસીએ, પણ આપણે સમાજને ટેકો આપી આ સમાજ માટે કંઈ ને કંઈ આવા આયોજનો થતા રહે એના માટેના પ્રયત્નો કરતા રહેવા પડશે. મારા લેવલે પણ જે કંઈ વાત કરી એ પ્રમાણે કે મારા થકી કોઈને આજે એક આ ડેરી સેક્ટરમાં હું કામ કરી રહ્યો છું, તો જ્યારે પણ કોઈ સમાજના એવા યુવા જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ભાઈ બહેનો છે, એમને કંઈ માર્ગદર્શનની જરૂર પડે તો એઝ એ આપણા સમાજના પ્રમુખનો કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર એમની પાસે હશે, મારી સાથે પણ ડાયરેક્ટ વાત કરી શકો છો. તો આવનારા સમયમાં આપણે કંઈ પણ કોઈને જરૂરિયાત ઊભી થશે તો જરૂરી માર્ગદર્શનના સેમિનાર પણ ગોઠવી અને આ સમાજ માટે નવી રાહ સીંધી શકીએ. જય હિન્દ, નમસ્કાર.